હાલો,
હા, કોણ?
લાલજીભાઈ મીઠાપરા બોલું છું. કદાચ અત્યારે તમે કમેન્ટ કરી વિડીયોમાં,
હા
એટલે હું દાદાનો વિડીયો બનાવ્યો, હું હરિજન શબ્દ બોલ્યો, એમાં તમારી કઈ કમેન્ટ હતી,
હા, હરિજન તમને ખબર છે?
એટલે તમે ક્યાંથી બોલો વડીલ?
હું D D Solanki બોલું છું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક બોલું છું, રાષ્ટ્રીય અધ્યક્ષ.
તો એક મારી એક નમ્ર વિનંતી છે કે તમે એવું કરો ને વડીલ, ગમે એમ કરીને દાદાને ઘર બનાવી દો ને લો ને. હું તો કોઈ સમાજનો યુવાન છું અને મેં તો એક
અરે કોળી સમાજના છો, પેલા મારી વાત સાંભળો. એ ઘર બનાવવું ન બનાવવું છે ને સરકારનું કામ છે, બરાબર?
હમ
એ જે બનાવી દેવું ને એ સરકારનું કામ છે, બરાબર?
હમ
સંવિધાનની અંદર છે ને બધાને કોઈ ઘર વિહોણા ન રહે કે જમીન વિહોણા ન રહી શકે, શિક્ષણથી વંચિત ન રહે કે એવા અધિકારો આપ્યા છે.
પણ સરકાર વડીલ નથી બનાવી આપતી.
પણ મારી વાત સાંભળો, આપણે જે ચર્ચા થાય છે જાતિવાદી, તમારો કામ હેતુ સારો હશે, તમે વિડીયો બનાવીને મૂક્યો અને ઓલા ભાઈ જે કઈ મકાનો બનાવી દે છે એના માટે મોકલતા હશો, એનો કોઈ વાંધોય નથી.
હા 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 હમ
પણ હરિજન શબ્દનો તમને પોતાનો ઇતિહાસ ખબર છે?
મને તો ખબર હતી, એટલો મેં કીધું ને આ શબ્દ.
તો ખબર હતી, નથી ખબર તમને?
પણ
એમાં એટ્રોસિટી ફરિયાદ દાખલ થાય છે, તમને ન ખબર હોય તો કહી દઉં.
અરે વડીલ, તમારી પેલા હારા હારા અધિકારી, સુપ્રીમ કસ્ટમ કમિશનર નો ફોન આવ્યો, પીએસઆઈ નો ફોન આવ્યો, મને એવું કીધું કે તમારી ભૂલ છે. મેં એક્સેપ્ટ કરી, મારી ભૂલ છે.
હા, પણ હું એ જ કહું છું, મેં ક્યાં તમને મેં હેતુ સારો છે, મેં જ કીધું ને, મેં લખ્યું જ છે, મેં કઈ ખરાબ કીધું તમને?
પણ તમારો હેતુ વડીલ, મારો હેતુ હેતુ ખરાબ નથી. હા,
હા, પણ હેતુ સારો હોય, તમને હું કહું કોળીમાંથી તમને હલકા કહું, બરોબર, તો સારું લાગે? હું હેતુ સારો રાખું તો.
પણ વડીલ, હું તો મારે ખાલી એટલું જ કેવું છે કે તમે ખાલી એટલી દાદાને મદદ કરો કે નાનું એવું ઘર બની જાય.
અરે પણ દાદાને મદદ કરવાની ક્યાં આવે છે ભાઈ? એ વસ્તુ અલગ છે મદદ કરવાની. હું કાયદાકીય રીતે લોકોને મદદ કરું અને ફક્ત ખાલી અનુસૂચિત જાતિના લોકો નથી કરતો, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી જે બહુજન સમાજ છે, મૂળ નિવાસી આ દેશનો, બરાબર, એને હું કાયદાકીય રીતે જે કઈ છે. અને આ એક ખાલી એક વ્યક્તિને આપણે ઘર બનાવી દેવાથી, બરાબર, એનો એનો વ્યવસ્થા પરિવર્તન નહીં થાય. આ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ છે. તમારે એના માટે બાબા સાહેબને વાંચવા પડે, કાશીરામ સાહેબને વાંચવા પડે, કબીર કબીરને વાંચવા પડે, બરાબર, તથાગત બુદ્ધને વાંચવા પડે.
વ્યવસ્થા પરિવર્તન, અરે
બુદ્ધની માતા કોળી સમાજની હતી, ખબર છે તમને?
એટલે એમ નહીં, તમે આ
હા, કોળી સમાજનો પોતાનો રાજવંશ હતો, હવે ક્યાં છે?
અરે પણ વડીલ સાંભળો ને, તમે વ્યવસ્થા પરિવર્તન પાર્ટી સાથે જોડાયેલા છો?
હા, ના, હું કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી, હું વ્યવસ્થા પરિવર્તન સાથે જોડાયેલો છું, કોઈ પાર્ટી સાથે નથી જોડાયેલો. સમાજ વ્યવસ્થા છે ને એને.
કારણ કે આ તો મેં ના, મને તો એવું લાગ્યું તમે કદાચ આગેવાન છો, વળી દાદાનું કદાચ તમને ફોન કરું તો ઘર બની ઘર બની જતું હોય.
પણ એવું થોડી છે, તમે તો એમ કોકને કાલે એમ કહો છો કોકને બંગલો બનાવી દો, મારે બનાવી દેવાનો.
અરે તમારા, હું ક્યાં મારા માટે માંગુ છું વડીલ, તમે વસ્તુ સમજો.
પણ એમ હું કહું છું, મારા જ રાજકોટની અંદર હું તમને કહું છું, દસ તમને હું તમારા સમાજના બતાવું જે ગરીબ છે, તમે એને બનાવી દો તો બનાવી દેશો?
હા હા, દેખાડો, બનાવો વિડીયો, મૂકો, નો બનાવી દે હવા મહિનામાં તો એનું ઘર નો બની જાય રે એવું વ્યવસ્થિત ઘર એમ તમે જે દેખાડો એની કરતા સુધારો થઈ જાય.
હા, એટલે તમે જાતિવાદી છો ને, એટલે તમને તમારા સમાજના દેખાય છે, બીજા અનુસૂચિત જાતિના હોય તો એને હરિજન કે વિડીયો બનાવીને મૂકો છો.
તમારે આ ભારત દેશ છે, આ
વડીલ તમને એકેય વાતે, મારે તો તમને એકેય વાતે નથી પાકી શકતા એમ મારે
ભારત દેશ છે, મારી વાત સાંભળો, ભારત દેશ છે તો તમામ ભારતીયો, તમે Gujarat ની અંદર તો તમારે ગુજરાતી બધા એક સમાન છે કે નહીં?
હા,
બોલો. એમાં વર્ણ વ્યવસ્થા, જાતિવાદ આપણે શું કામ લાવીએ છીએ? તમારા સમાજની વાત કરો તો દસ મકાન બનાવો સો મહિનામાં તમે તૈયાર છો, તો તમે જ આ જે લોકોને હરિજન કહો છો તો એનું મકાન તમે ન બનાવી દો?
પણ અમે તો બનાવવાના જ છીએ.
આનો જવાબ આપો તમે.
અમે ક્યાં, અરે અમે બનાવવાના જ છીએ. તમારો સમાજ છે, તમે સાથ સહકાર થોડોક આપો એમ થોડોક તો.
મારો સમાજ, મારો તો બધા ભારતીય મારા માટે સમાન છે. અને મેં એવું ક્યાંય કોઈને વિડીયોમાં કે મેસેજ કરીને ક્યાંય નથી દીધું કે હું કોઈને મકાન બનાવી દઉં છું. મેં કીધું હોય બરોબર, મેં વચન આપ્યું હોય તો મારી ફરજમાં આવે છે.
તો પછી વડીલ મેં તો પણ તો વડીલ મેં તો ખજૂરભાઈ,
હું કાયદાકીય રીતે મદદ કરું છું, મારી કેપેસિટી કોઈને મકાન બનાવી દેવાની નથી ભાઈ. હા, આપણે કોઈને ભલે
પણ તો વડીલ મેં તો, અરે વડીલ તમારી પાસે માંગણી નથી કરી.
તમે ક્યાંય ની ક્યાંય વાત ડાયવર્ટ કરો છો. તમને હરિજન શબ્દોનો ઇતિહાસ જણાવું. ગાંધીજી હતો ને, જે ગાંધીજી, બરોબર, તમારા માટે ગાંધીજી છે અને અનુસૂચિત જાતિનો વર્ણ વ્યવસ્થાનો સપોર્ટર, મનુ વ્યવસ્થાનો સપોર્ટર હતો ભાઈ.
હા
એને અનુસૂચિત જાતિના લોકોને બે મતનો અધિકાર મળતો હતો, ભારતના ભાગલા પડતા હતા, એ મહિને આમરણ ઉપવાસ ન કર્યો, બરોબર. શહીદ ભગતસિંહને ફાંસી મળી જતી હતી.
ગાંધી વડીલ તમે ને હું, હા હા બોલો,
સાંભળો ભાઈ, ઇતિહાસ સાંભળવો જોઈએ, આપણે લખતા હોય તો આપણે સાંભળી લેવાય.
હા બોલો.
ગાંધીને જે ભગતસિંહને ફાંસી મળતી હતી ત્યારે એમાં આમરણ ઉપવાસ ન પડ્યા, પણ અનુસૂચિત જાતિના લોકોને બરોબર બાબા સાહેબ બે મતના અધિકાર લઈ આવ્યા એટલે એમાં આમરણ ઉપવાસમાં ઉતરી ગયા, બરોબર. એટલે અનુસૂચિત જાતિના વિરોધી થયા, એટલે બાબા સાહેબને કાંઈ ફરક નહોતો પડતો, ગાંધી ઉકલી જાય તો પણ.
વડીલ
એટલે એનાથી અનુસૂચિત જાતિના લોકો ઝૂંપડા હળગાવવા મળે છે. હિન્દુ સમાજના લોકો પોતાને હિન્દુ કહે છે, એ લોકો ઝૂંપડા, બેન દીકરીઓ બલાત્કાર કરવા ઘણો બધો વિરોધ થવા મળ્યો. એટલે ઘણા લોકો વ્યવસ્થિત લોકો સમજાય કે ગાંધી આવું થઈ જશે તો આખું અનુસૂચિત જાતિના લોકો ઉપર આવશે. અને જયારે શેડ્યુલ કાસ્ટ શબ્દ બાબા સાહેબ લઈ આવ્યા, બરોબર, શેડ્યુલ કાસ્ટ શબ્દ બાબા સાહેબ લઈ આવ્યા અને એના વિરોધમાં હરિજન શબ્દ ગાંધીજીએ આપ્યો, બરોબર.
વડીલ હું
હરિજન શબ્દનો ઇતિહાસ તમે જાણો. હરિજન શબ્દનો મતલબ એ થાય કે પહેલાના સમયમાં હજી પણ દક્ષિણ સાઉથની અંદર, બરોબર, જ્યાં મંદિરો હોય છે ત્યાં દાસી પ્રથા છે, કે દાસી પ્રથા છે જેને પેલા જે દીકરીઓનો પર દીકરાનો જેનો શોખ હતો અત્યારે પણ છે, એટલે વધારે દીકરીઓ થતી તેને મૂકી જતા. હવે એ દીકરી ત્યાં સેવા કરતી કરતી જે કઈ લોકો પંડિતો હોય એનું શારીરિક શોષણ કરે, શારીરિક શોષણ પછી એને જે કઈ દીકરાનો જન્મ થાય કે દીકરીનો જન્મ થાય એને હરિજન કહેવાતા, કે એનો મા બાપના કોઈના ઠેકાણા ન હોય એટલે એને રખાતની ઓલાદ કહેવાય. તો ભાઈ કોઈ રખાતની ઓલાદ છે ભાઈ? હાલો, તમને હરિજન વાલું રાખતો તમે હરિજન રાખો તમારું નામ.
તમે તો ક્યાંથી ક્યાંથી ક્યાં, પણ ક્યાંથી ક્યાં તમે લાયા ને તમે ઇતિહાસ કદાચ.
પણ હરિજનભાઈ એટલે જ કહું છું ને, જે ખરાબ હોય, જે જાતિ સૂચક શબ્દ છે, જે જાતિનું અપમાન થતું હોય એને સમજી વિચારીને શબ્દ ઘડવામાં આવ્યો, એ શબ્દ કેવી રીતે સ્વીકારી લેવો, સાંભળવો? તમને સારું લાગતું હોય તો તમે મીઠાપરાની જગ્યાએ હરિજન લખાવજો આજથી.
અરે હું નથી કેતો, સાંભળી લો. અરે
તમને ગાંધી બહુ વાલા હોય તો.
વડીલ તમે ક્યાંથી તમે ક્યાંથી ક્યાં વાત લાયા? અને ગાંધીજી એક મહાન પાત્ર હતું.
એ તમારા માટે મહાન છે, અમારા માટે મહાન નથી ભાઈ.
તમે ભલે તમે જે કોઈ, કારણ કે એમ નામ તો કે રાષ્ટ્રીય પિતાનો દરજ્જો ન મળે, પહેલી વસ્તુ.
એ રાષ્ટ્રપિતા હોય તો તમારું નામ ભાજપ હોય તો એ તમે નરેન્દ્ર મોદી રાષ્ટ્રપિતા બનાવી નાખશે. એ તો ગમે ને આવશે, જે સત્તામાં હોય એ ગમે ને રાષ્ટ્રપિતા બનાવે. તમે સત્તામાં આવશો તો તમે માંધાતાને તમે રાષ્ટ્રીય ભગવાન બનાવી નાખશો.
ના ભાઈ ના, અમારે અમારે કોઈ એવું
આ સત્તાની વાત છે, આ રાજકીય સત્તા જેના હાથમાં હોય, જેનો જેવો રાજા, જેનો રાજા એવો ધર્મ. બરોબર.
ના ભાઈ ના, એવું
ગાંધી રાજા ભાજપ છે. હાલો, સરદાર પટેલનું ત્રણ હજાર કરોડનું સ્ટેચ્યુ બનાવ્યું. ગાંધી મહાત્મા હતા કે રાષ્ટ્રપિતા હતા એનું કાનો બનાવ્યું કઈ? હાલો, તો પછી એટલે જેની સત્તા છે ભાઈ એ બધા પોતપોતાના ગુણ ગાય છે.
બનવું ન બનવું એ તો ગૌણ વસ્તુ છે. વડે કોણ
એટલે તમે ઇતિહાસ વાંચો, બરોબર, કોને શું કર્યું છે, કોના માટે શું કર્યું છે. તમારો હેતુ સારો છે, હું હજી તમને કહું છું.
તો
તમે વિડીયો બનાવી મૂકે એનાથી મને કાંઈ વાંધો નથી, બરોબર.
હેતુ સારો છે. અને મેં અને
હું કોઈ કોઈનામાં કમેન્ટ નથી કરતો, બરાબર. કાલે મારે કોઈ પર્સનલમાં વિડીયો મૂક્યો હતો, પણ મેં જોયો નતો. મેં જે હોય પછી જોશું નિરાંતે કે અમારું સોશિયલ મીડિયા છે ભાઈ, આમાં લાખો લોકો ઘણે ગમે વસ્તુ બોલતા હોય. પણ આજે પાછું મારે
નહીં પર્સનલી હું બોલ જો વડીલ, હું મારે તમારે કઈક ઝઘડો થયો ને તો પર્સનલી હું તમારે એમ કહું કે સોલંકી ભાઈ આવા, તો એ પર્સનલી કહેવાય એમ નહીં.
પર્સનલી નથી, પર્સનલી હોય ને ભાઈ, આપણે બે અત્યારે વાત કરી છે ને પર્સનલી વાત થાય છે, સમજી લ્યો.
હા બસ લ્યો, હા હા એ તો સમજી ગયો.
હા, એ આપણે સમજી લઈ બે. હવે તમે જે વસ્તુ જાહેરમાં સોશિયલ મીડિયા મૂકો એ હજારો લાખો લોકો જોતા, એનો ઇફેક્ટ કેટલો પડે?
પણ મારો એવો કોઈ ભાવાર્થ જ નતો વડીલ, મારે તો હું હતો.
મારી વાત સાંભળો, તમારો હેતુ નથી, સાંભળો, તમારો હેતુ નથી તો એક કામ કરો તમે, બરોબર, એમાં એવું એક કમેન્ટમાં કા લખો કે હરિજન જે શબ્દ મારાથી બોલાઈ ગયો, મને ખબર નહોતી, બરોબર, કે આનો શબ્દ શું થાય, બરોબર. કાં પછી વિડીયો ડિલીટ કરીને હરિજન શબ્દ આવે ને બીપ કરી નાખો, કે એટલું એડિટ કરીને પાછો મૂકી દો, અમને કઈ વાંધો નથી.
પણ વડીલ હું તો ડીલર તો કઈ રીતે કરું હવે? ખજૂરભાઈ આગળ પોગો આવ્યો વિડીયો બનાવી દેવાના ઘર
આ તો મોકલી પાછો મોકલી દો, હું તમને ખજૂરભાઈના નંબર આપું, પર્સનલ મોકલી દઈએ આપણે, એમાં હું
નહીં તો તમે એવું હું ડિલેટ મારી દઉં, બધું કરવા છૂટ. હું પર્સનલી માફીનો વિડીયો બનાવી નાખું કે લાલજીભાઈ મીઠાપરા હરિજન જે શબ્દ બોલો મારી ભૂલ થઈ જાય, હાથ વાર ને સો વાર ભૂલ થઈ જાય. કારણ માફી એટલે માંગુ વડીલ, માફી એટલે માંગુ તો દાદાનું
આપણે ભૂલ એમાં શું છે, મારું માફીની કોઈ માફીથી કાંઈ ફેર નથી પડતો. હું છે તમ અરે દાદાનું ઘર બની જશે, મારી વાત સાંભળો.
દાદાનું ઘર બની જાય એમ મને તમે હાલો. હા
આવાસ યોજનામાં પ્લોટ મળે છે, એનું કાયદેસર ફોર્મ ભરાવ્યું, હવે ચૂંટણી છે એટલે વાર લાગે, અને આ કામ સરકારનું છે.
અરે ડોક્યુમેન્ટ નથી વડીલ એમને, અરે તમે સમજતા નહીં, એમની પાસે ડોક્યુમેન્ટ પૂરા નથી એમ. ડોક્યુમેન્ટ હોય તો તે કે દિવસના મેં કરાવી દીધું હોય.
હા, તો એ જે ભાઈ ઓલો બનાવે છે ખજૂરભાઈનો, તમને કહું ડાયરેક્ટ નંબર આપું ને, તમારે વિડીયો વાયરલ કરવા કરતા ડાયરેક્ટ જ એને પર્સનલ વોટ્સઅપ કરી દો, બરોબર, કે એને એને આપણે ઘરે જઈએ, તમે તમે કહેતા હું ઘરે જઈ, હું ભેગો આવીશ, બસ.
અરે ડાયરેક્ટ ડાયરેક્ટ થી વડે,
હાલો, મારાથી જે સહી થઈ શકે છે હું એ કરું છું.
અરે ડાયરેક્ટ નો થાય એટલે તો
અને એવું નથી કોઈ, આમાં શું છે ભાઈ, હમણે મારો આખો હેતુ અલગ છે, બરોબર. તમે મારું ઇન્સ્ટા જોઈ લેજો, બરોબર, અને આખું વસ્તુ જ અલગ છે. અમે ત્રણ છ મહિનામાં આઠસો મકાન ડિમોલેશન કરતા બચાવ્યા છે. કેટલા?
તમામ સમાજના.
હા, અરે એ અને હું આ જો આ તો તમે કદાચ હું ના ના તો
એ સરકાર પોતે ડિમોલેશન કરવા આવે છે, બરોબર. હમણાં ભરવાડ સમાજના જે ઓબીસી સમાજના લોકોના પીપીપી યોજનામાં રાજકોટમાં મકાન ડિમોલેશન કરવા બિલ્ડરે ખરીદી લીધા હતા, બરોબર. એ મકાન અમે ડિમોલેશન કરતા બચાવ્યા.
અને હું તો જો ચોખ્ખું કહું તમને, હું
હા, મકાન પાકા મકાન પાડી નાખતા હતા કે ઝુંપડપટ્ટી પાડી નાખે તો અમે બચાવી. એટલે હું જેવી રીતે મદદ કરું છું, બરોબર.
હું પોતે છે ને સાચો વડે.
હવે દાખલા તરીકે સાંભળો મારી વાત, દાખલા તરીકે ઓલો ભાઈ ખજૂરભાઈ છે, એ લોકોને મકાન બનાવી દે.
હા હા હા.
હવે હું એમ કહું હાલ મારી ભેગું આંદોલન કરવા દઉં તો એ આવે? એનું પોતાની આખી સ્ટ્રેટેજી અલગ છે, કામ કરવાની પદ્ધતિ અલગ છે. હું કહું એમ ન થાય, એને જે સારું લાગ્યું, એને જેને સમજાણું, જે જેનામાં જેવી કેપેસિટી છે એવી રીતે કામ કરે. આપણે બધાને એમ ન કે તું મારે જેવું કામ કર, હું કરું છું એવું કર. એની પાસે આર્થિક સદ્ધરતા છે અને એને ક્યાંથી કોઈ એની પાસે એનજીઓ હોય, ટ્રસ્ટ હોય, બરોબર, કે કોઈ એને આર્થિક સપોર્ટ કરતા હોય તો એ કરે છે, બરોબર. આપણી પાસે આર્થિક કેપેસિટી નથી આપણી, તો આપણે લોકોને કાયદાકીય રીતે કે ભાઈ બીજી કઈ રીતે કેવી રીતે મદદ કરી શકીએ છીએ એ રીતે કરીએ છીએ. પોતપોતાની કેપેસિટી પ્રમાણે લોકો કરે છે, બરોબર. બોલો હવે.
ના ના, એવું કાંઈ અમારે કોઈ જાતનું છે ને, તમે માનશો ને, અમે તો ગાંધીનગર હું ભણેલો સાત વર્ષ.
ના,
હું પોતે બધા સમાજ સાથે બેસીને જમું, તમે એમ તો મારી ભેગા અમારે કોઈ દિવસ અમારે પર્સનલી માર
અરે એ નથી, મેં તમને ક્યાં વ્યક્તિગત કઈ કીધું? તમે ક્યાં જમો છો, ક્યાં સુવો છો એ તમારો પ્રશ્ન છે વ્યક્તિગત, બરોબર.
ના ના, thank you.
એનાથી હમણાં તમને કહું છું, ઠાકર આપણે અહીંયા કોળી કે સૌરાષ્ટ્રમાં, બરોબર, ઉત્તર Gujarat માં ઓલી બાજુ બધા ઠાકોર કહે છે, બરોબર.
ના ના
હવે હમણાં જ ગાંધીનગરના જિલ્લામાં તમે સાંભળ્યું મહિના પહેલા, બરોબર, ઠાકર સમાજના લોકો વ્યક્તિએ પાંચ લોકોએ અનુસૂચિત જાતિનો વરઘોડો રોક્યો અને હુમલો કર્યો એની પર,
ના ના, એ તો જોઈએ છીએ એ બાજુ તો.
બરોબર.
હા,
એકવીસ ઘોડા રોકાણા પાંચ પાંચ વર્ષમાં. આ કેવડો જાતિવાદ છે? એક ગામડું બતાવો, બરોબર, જ્યાં જાતિવાદ ન હોય, જે વર્ણ વ્યવસ્થા ન હોય. હાલો, Gujarat માં એક ગામડું બતાવો.
અરે ના,
અઢાર હજાર બસો ગામડા છે Gujarat માં,
આ આ વાગડ ને બાજુ તો અમારી બાજુ તો મર્ડર થઈ જાય છે, એ વાત તો સાચી તમારી છે જ તે.
બધે થાય છે. અને એવું નથી, હમણાં જ અહીંયા ક્યાં અમદાવાદમાં ક્યાં ઠાકોર સમાજના લોકોને એનો ઘોડો રોક્યો બીજા કોઈ દરબાર હોય, શું કરવું લ્યો. એટલે આ બધું જાતિ, આ વર્ણ વ્યવસ્થા જે કાંઈ લોકોએ બનાવી છે, જાતિવાદી લોકોએ આ ઠૂસી ઠૂસીને ભરી દીધું છે.
ના ના, જેને કરવું જેને હારું.
એની ઉપર જે લોકો શિક્ષિત પોતે થશે, બરોબર. અને હું એમ કહું છું, હું કહું છું સો ટકા સાચું નથી. તથાગત બુદ્ધે કીધું છે કે કોઈ વ્યક્તિ તમને કહે છે, તમે હું તથાગત બુદ્ધ પોતે એવું કહે છે કે ભાઈ હું કહું છું એ તમારે સ્વીકારી નથી લેવાનું, બરોબર. તમે એમાં તર્ક કરો, તમને સાચું લાગે એટલું સ્વીકારો. તમે તમને લાગે કે ભાઈ આ સુરત છે, બરોબર, એ સુરત છે, હું કહું ચંદ્ર છે તો તમારી શું, તમને લાગે સુરત છે, તમે રિસર્ચ કરો, અને સુરત છે તો સુરત, ચંદ્ર છે તો ચંદ્ર સ્વીકારવાનું છે. હું કહું એટલે નહીં.
ના ના વાંધો ને વડીલ, આ બાજુ ક્યારેક આવો તો મળીશું, બીજું તો હું ને ક્યાં બી બાબરિયા સાહેબ.
ના ના, મારું હું તમને કહું, મારું ઇન્સ્ટા જોઈ લો, મારું ખાસ યુટ્યુબ ચેનલ તમે જોઈ લો. હું એસસી એસટી ઓબીસી માઇનોરિટીના જે કઈ બહુજન સમાજ છે, બરોબર, એના માટે કાયદાકીય રીતે લડું છું.
હા ભાઈ, એટલે હા.
હમણાં મારે એક મોટો કાર્યક્રમ પણ થવાનો છે, એમાં એક હજારથી પંદરસો સભ્યો જોડાવાના છે સૌરાષ્ટ્રમાંથી. અને એના માટે જે આ લોકોને આજે આ નાની નાની બાબત આપણે એક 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 એકના મકાન કેટલી જગ્યાએ બનાવવા જશું? હાલો, સાડા છ કરોડની વસ્તી છે.
ના ના એટલે હું હા.
સાંભળો મારી વાત સાંભળો, હું જે કહેવા માંગુ છું, સાડા છ કરોડની વસ્તી Gujarat માં છે. ભારત લેવલે એક એકસો ચાલીસ કરોડની વસ્તી, એક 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 એકનું મકાન તમે બનાવો જાઓ કે કેટલા દિવસે કેટલા મકાનો બનશે, કેટલા લોકોને નોકરી મળશે. પણ આપણે એવી કોઈ વ્યવસ્થા ઊભી કરીએ સરકારમાંથી, બરોબર, કે જેને એવી વ્યવસ્થા કે એવી યોજના ઊભી કરાવીએ સરકારમાંથી કે ડાયરેક્ટ બધાને લાભ મળવા મળે, સમજો છો? તો એવી વ્યવસ્થા એવી કરવા માટે સો વર્ષ સુધી એસસી એસટી ઓબીસી માઇનોરિટીના સમાજના લોકોને લાભ મળે, બરોબર, એવા પંદર થી વીસ મુદ્દા લઈને આપણે ટૂંક સમયમાં ચૂંટણી પછી ચૂંટણીના આપણે
તો મને તો તો તમે એવું કરો કે બી બાબરિયા સાહેબ છે અમારે તમારા સમા
કે બી બાબરિયા સાહેબને મારું નામ આપજો ખાલી, D D Solanki, બરોબર, એ તમને મારા વિશે બધું કહી દેશે. એ મારા ઘેરે આવી ગયા, તમારા ભાઈ વાલા ધરમસિંહભાઈ ધાપા મારા ઘેરે આવી ગયા છે.
હા હા તો સાચું ને. હા બસ ધરમસિંહ બધા આપા, હા હા હા.
ધરમસિંહભાઈ ધાપા મારું નામ આપી દેજો ખાલી, D D Solanki Rajkot ખાલી કહેજો એટલું.
તો એટલે જ મેં કીધું વ્યવસ્થા પરિવર્તન પાર્ટીમાં જ છો, એટલે જ મેં કીધું તરત.
હા, એટલે હું કોઈ પાર્ટીમાં નથી, પણ મેં આપણે એને સપોર્ટ કરીને પાર્ટીનું નામ ચેન્જ કરી નાખ્યું, તમને ખબર છે અત્યારે?
ના એ મને નથી, પણ બી આ એમને હું કે બી બાબરિયા સાહેબ એમને બધાને ઓળખું, ખાલી એવું કહેજો કે લાલજીભાઈ નો આવો વિડીયો હતો આવડો આ, તો એમ કે નહીં વ્યવસ્થિત માણસ છે, તમને તમને ચોખ્ખું.
હા, તો પછી એટલે તો વસ્તુ છે ને બધી વ્યવસ્થિત માણસ છે. પણ હવે તમે જ એને કહેજો કે મેં આ શબ્દ મૂક્યો છે, એટલે એ તમને ઇતિહાસ કહે છે, બે કહે છે તમને.
હા. ના ના ચોક્કસ તમ તારે બસ નેક્સ્ટ ટાઈમ આપણે મળીશું ફાઇનલ તમ તારે વડીલ ને.
આ મારે આપણે બે વાત કરવાનો અંત આવે છે, પણ તમે આ બે જ બે વ્યક્તિને ખાલી પૂછજો કે ભાઈ હરિજન શબ્દ મેં આ લખ્યો છે.
હો. ના ના ભૂલ હું એક્સેપ્ટ કરું, ભૂલ છે જ તે મારે, હું ના નથી પાડતો તમ તારે, મારી ભૂલ જ છે, હું બધાને કહું કે ના આપણે ભૂલ છે તમ તારે, પણ મારું કોઈ એવું ખરાબ હેતુ નથી એમ.
હા, ના, એ તો હું કહું છું ને, તમારો હેતુ ખરાબ નથી. તમે જે કઈ વિડીયો વાયરલ કર્યો, બરોબર, એમાં આપણે નાય નથી પાડતા.
હા.
પણ મારે હું જો હમણાં એ ભાઈને
ના હજુ એક વિડીયો હું તમ હજુ એક તમ તારે બનાવવાનો છું આ આ વખતે.
બનાવી દો, બહુ સારી બાબત છે.
હા.
તમને આવો કોઈ ફોન આવે, બરોબર, તો એને વિડીયો મોકલી દેવા કે એમાં તમે મોકલી દેશો ને, એમાં કમેન્ટમાં જ વિડીયો મૂકી દો એમાં ને એમાં, બરોબર
ના ના મસ્ત તમ તારે. હા ના ના પ્રેમથી જ તે આપણે. ના ના ચોક્કસ તમ તારે એક મસ્ત ફર્સ્ટ ક્લાસ વિડીયો બનાવવાનો છે તમ તારે.
બરોબર કે આ મારો કઈ હેતુ ઓલો નહોતો અને આ બાબતની મને ખબર નથી. જો તમારા વાત કરતા કરતા મારે બસો રૂપિયાની બોટલ તૂટી ગઈ હાથમાંથી પડી.
ના ના હાલો સોરી, હાલો બસ એ હારું, thank you.
<laughs> હા.